Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આગળના વિડીયોમાં કીધું હતું ને કે મારે વાળ કપાવવા જવાના છે, પણ એ વિડીયોમાં હું એ સમાવી ના શક્યો, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો હતો. ને આમે વાણંદે બપોર પછી આવવાનું કીધું હતું આપને. એક વાળમાં તેલ નાખેલું છે ને એટલે કે વાળ નહીં કપાય. હવે બપોર પછી તમે આવજો એ કે નાહી ધોઈને ફ્રેશ થઈને કે તો વાળ કપાય, કે તેલ છે ને એટલે નહીં કપાય. તો અત્યારે આપણે વ્લોગની શરૂઆત છે ને સેટ પાંચ વાગ્યાથી કરી. એક વિડીયો અપલોડ કર્યો, પાંચ વાગે પબ્લિક કર્યો ને પછી નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો હાલો આપણે વાળ કાપવા જવાના છે. બાકી જો આ છે ને મોજા ધોયા ને હુકાણા નથી, કારણ કે નહીં હુકાય તો આજે હું છે ને રાત્રે હેરાન થવાનો છું, કારણ કે મારે નાઇટમાં જવાનું હોય ને ત્યાં મોજાની બહુ જરૂર પડે. આજે મને શરદીને એવું તો થઈ ગયું છે, એટલે હાથમાં મોજા તો જોઈએ, પણ આજે આ ધોયા ને તો હુકાણા નથી. હજી તો આમાં ભીના ભીના છે, તો પાણી જેવું નીકળે છે. સવારના હુકવા છે, હજી નથી હુકાણા. તો હાલો બહુ સાજી વાતો નથી કરવી, વાળ કપાઈ આવી, હજી આવીને પાછું નાહવાનું છે ગરમ પાણી કરીને. ને વાળ થઈ ગયા છે આખા દોઢક મહિનાના. તો હાલો વાળ કપાઈ આવી, ત્યાં જાઉં એટલે આગળ વેઇટિંગ હશે પાછું. હા, હેરસ્ટાઈલ વાળા છે ને એ હારે બહુ હેરાન કરે છે. હવે એ બપોર પહેલાં ઉગ્યો ને તો કે નાઈ નાઈ જાઓ, વાળ એમને એમ નહીં કપાય. પહેલાં વાડીઓમાં કપ કાપવા જતા હતા, તે નાયા ધોયા વગરના હોય તો કાપી નાખતા હતા. અટાણે તો મશીન આવી ગયા તો એ કે આ નહીં હાલે, કે નાઈને આવો, શેમ્પુ હોય તો માથું ધોઈને આવો, પછી વાળ કાપશું. વાળ કાપવાના ચાલીસ રૂપિયા લે ને આ ત્રણ ચાર રૂપિયાનું શેમ્પુ બગડી ગયું. ઘણી માથાકૂટ પછી આપણો વારો આવી ગયો વાળ કાપવાનો. સવારના વાળ કાપવાની વાહે હેરાન છીએ, બાયુના હાથમાં ના આવે એવું કરવાના છે. તો ફાઇનલી વાળ કપાઈ ગયા છે ને હવે છે ને નાહવું પડશે, કારણ કે આખા શરીરમાં છે ને વાળ વાળ ભર્યા છે. એટલે હાલો પહેલાં નાહી નાખીએ, પછી કંઈક આગળના કામ ચાલુ કરીએ. વાળ કપાવી લીધા ને નાહવાનું વેત નથી થયો, સીધો દુકાને બેસી ગયો. ઓલો ભાઈ છે ને ઝુકડું ગયો છે મોબાઈલ લેવા માટે નવો. મારે હવે છે ને નાહવાનું વેત તો આવ્યો નથી, પણ ઓરિયન દાળ લેવા જ આવી છે. અહીં કરિયાણાની દુકાન છે ને ત્યાં ઓરિયન દાળ લેવા જ આવી છે. તો મળી જાય ને તો આજે ઓરિયન દાળનો પ્રોગ્રામ કરો ને આપણે બનાવવાની છે આજે, બૈરાઓને નથી બનાવવા દેવાની, આજે મારે બનાવવી છે. ચાલો ઓરિયન દાળ મળે ને તો એ લઈ લઈએ. ચાલો ઓરિયન દાળ લઈ લીધી ને હવે ઘરે છે ને એને બાફવી પડશે. ઘરે જઈને બાફવી જોઈએ ને પછી બીજું મટીરિયલ બધું ભેરું કરવું જોઈએ હજી, પછી આનો પ્રોગ્રામ થવાનો છે. વાળ કાપીને ઘેરે પૂગી ગયા ને જો પાણી ગરમ મૂકી દીધું છે સગડી ઉપર. બાકી ઓલી બાજુ જો ઘરઘંટી હાલે છે, હું દરાઈ જોઈ લઈએ. બાજરો દરાય છે.
ઓરિયાની દાળ બનાવવાની છે એટલે ચૂલો પેટાવ્યો છે, એના માટે જ પેટાવ્યો ને.
હમ.
તો તમે એમ ન કહેતા કે આ બાટલો અહીં બાજુમાં છે ને ચૂલો અહીં બાજુમાં પેટાવો, પણ બાટલો છે ને ખાલી છે. જો ઓરિયાની દાળ બફાવા મૂકી દીધી છે. ઓરિયાની દાળ માટે આપણે છે ને જો ટમેટા લઈ લીધા, ડુંગળી લઈ લીધી, ગલકું લઈ લીધું અને ઓરિયાની દાળ છે ને બફાવા મૂકી દીધી છે, આગળ બતાવ્યું છે. હાલો આને પહેલાં સુધારી લઈએ, મસાલા એડ કરી દઈએ. દાળ બની ગઈ છે અને હવે જમી લઈએ. ઓરિયાની દાળ છે, છાશ છે, ડુંગળી છે અને રોટલા છે. ને અત્યારે છે ને ગુંદાની સિઝન ન હોય પણ સંભારો છે, અથાણાની સંભારો છે. તો હાલો બધાય ઓરિયાની દાળ ખાવા. મસ્ત સૂપ સવાર થઈ ગઈ છે ને પેલું જ કામ છાશ લેવા જવાનું છે. ઘેરેથી તો હાલીને જવું પડશે, ગાડી છે ને દુકાને પડી છે, એટલે દુકાને જઈ પછી ગાડી લઈને જાઉં છાશ લેવા. ક્યાં ગાડીને ચાવી ગયો?
પેટ્રોલ નથી ને.
તારી પાસે કેદી હોય પેટ્રોલ?
સારા વાર થઈ.
છાશ લેવા જતા ને ભાઈ રસ્તામાં જો આ બે બાજુ નારિયેળીઓ, બે બાજુ વાવેતર, એવું ઠંડુ વાતાવરણ હોય ને કે વાત પૂછોમાં કંઈ ઘટે નહીં. તો આ બાજુ શેણા વાવેલા છે, આ બાજુ નારિયેળીનો બગીચો છે. લીંબુ લેવા આવ્યા, નહીં તો મને તો ક્યાંય દેખાતા નથી, તને દેખાય? અહીં ઉપર છે લીંબુ, ખોવાઈ ગયું, હા વાયરમાં કરી ગયું. ત્રણ ચાર લીંબુ મળી ગયા, એ રેવા નથી દેતા કાં નહીં
હમ.
જી આવે તોડી જાય, રોડને કાંઠે છે ને એટલે. છાશ લઈને આવી ગયા દુકાને, ભીખુભાઈ આવી ગયા, લેવાનો સીધો માવો કાઢ્યો.
ડિલક્સ.
હાલો માવો ખાઈ લઈએ. તમે ખજૂરભાઈ નું કહેતા હતા?
ખજૂરભાઈ ઓલા આપણે સેવાના કામ કરે ને ઓલા બેન કયા કીર્તિબેન ઉપાડી ઝાલીને વાહ.
કીર્તિબેન,
આપણે ફેસબુક પર ખોલીએ તો ઈ જ આવે. હોડ બોલાવી દીધું હો. પણ
એમાં હારું કંઈક રાજ હશે નહીં?
તેલનો ડખો લાગે, તેલનો તેલનો
હે, તેલ એટલે કપાસિયાનું વેચાતું બંધ થઈ ગયું ને.
કપાસિયાનું અટાણે કોઈ લેતું નથી, માંડવીનું જ લે. એ આ ખજૂરભાઈ જાહેરાત કરી ને આ ડખો લાગે તેલનો મોટો.
હમ એટલે એ લોકો એના કંઈક રૂપિયા રૂપિયા આપ્યા હોય ને કે તમે આ લઈ દઈને ઉપાડો.
હા એ આપ્યા. હા એટલે હું કે અમારે કપાસિયાનું હાલે ને.
હમ આમ જોઈએ તો આપણું મૂળ ગુજરાતનું મૂળ તેલ કહીએ ને તો માંડવીનું જ કહેવાય.
હા માંડવી.
મેન છે ને આપણું માંડવીનું તેલ, એ આપણું પ્રોપર તેલ કહેવાય એમ.
હા હા માંડવીનું તો અટાણે બધા હવે ક્યાં કોઈ લે.
અટાણે તમે બીજા રાજ્યમાં આપણે જઈએ ને તો ત્યાં જો સોયાબીન થતું હોય તો એ સરસો અને સોયાબીન એ જ ખાતા હોય.
હા સરસો. હા
આમ સાઉથમાં જાઓ તો નારિયેળનું તેલ ખાય.
હા હા
ને આપણે ગુજરાતમાં માંડવી થાય છે તો આપણે માંડવીનું તેલ ખાતા નથી, આ કપાસિયા ને બપાસિયા ને એવું ઘાલીએ છે.
હા
એટલે એ ઓલા સહજવાળા એને જે લઈ દઈને ઉપાડીને એમ તો પાંચ લીટર મોકલાવું મારા વાલા એ બધું.
હા એ ખજૂરભાઈ નું ઉપડી ગયું. હા એ ભાઈ સહજ વાળાનું ઉપડી ગયું કે હવે બધા માંડવીનું જ લે.
ને આ ખજૂરભાઈ અન્નપૂર્ણા ચાલુ કર્યું છે એટલે
હા આ ભાઈ કપાસિયા વાળાનું બેસી ગયું, એની કઈ જાહેરાત આવતી નથી.
હમ એટલે આ બધાને રેલો આવ્યો છે એમ તો.
હા.
તો બપોરા થઈ ગયા છે ને અમે જો બાપ દીકરો ભાઈ જમવા નીકળી ગયા. જમવા જવું ને ને કેમાં સુખનો સૂરજ ઉગાડ્યો?
હવ કોલગેટમાં.
કોલગેટ લીધી એમાં સુખનો સૂરજ ઉગાડ્યો. બોલો, તો ઓલા તેલના ડબ્બા શું કરવાનું છે?
એમાંય ઉગાડશું. આમાં સુખનો સૂરજ જ ઉગ્યો ને કાયમી ઉઠીને ઈ જ કરવાનું હોય.
હા, એને કોલગેટની તો જરૂર પડે સવાર સવારમાં, એટલે સૂરજ ઉગે ત્યારે જ આની જરૂર પડે. તો તેલના ડબ્બાને બનાવી નાખી ને
બનાવીશું, એનો કંઈક કન્ટેન્ટ વિચારવો પડે ને હેરખોથી. શિયાળ તેલના ડબ્બા લીધા દસ હજારના.
આપણે એક નવું ચાલુ કર્યું છે. શું ચાલુ કર્યું? રેવલ્યુસ ને
ડ્રીપ ડ્રીપ
એગ્રીટેકનું કે એગ્રીટેકનું. તો હમણાં ટૂંક સમયમાં એના વીડિયો આવશે પછી. ને કોઈને પોતાના ખેતરમાં લગાડવી હોય તો આપણો સંપર્ક કરજો, આપણી દુકાને મળજો. બહુ જોરદાર કંપની છે. કંપની કે ને ઇઝરાયલની છે કે ઇઝરાયલની ને વર્લ્ડ નંબર વન છે.
ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક ટપક ટપક.
એવું નથી કે લોકલ બ્રાન્ડ છે, વર્લ્ડની નંબર વન બ્રાન્ડ છે. કોઈને લગાડવી હોય તો કહેજો. જમવા બેસી ગયા જો આપણી પ્રિય કઢી, પછી ડુંગળી, કાસરી, પાપડ ને ગુંદા ને બધા જમવા બેસી ગયા. જો લાલો બેસી ગયો.
ફઈના ફઈના ઘરની સાય
હા, ને જો અમારે ફઈના ઘરની છાશ. કોમેન્ટ કરો કેદી રિવીલ કરું ફઈને. હાલો બધા જમવા. નવા વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય એમ છે, તો વિડીયોનો એન્ડ કરવો. ખાતા ખાતા વિડીયોનો એન્ડ કરી નાખો. હમ તો વિડીયોનો એન્ડ કરવાનો છે.
કરી નાખો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.